ઉગણભાઈ રાજુભાઈ ખારાઘોડાથી આવ્યા છીએ અમે અને અમે આજે મામલતદાર સાહેબને અને નાયબ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. અમારે જે ખારાઘોડા ગામડું છે છતાંય સિટીમાં ડિજિટલ લેવલે સિટીમાં ગણતરી કરે છે અને અમારા બાળકોને ભવિષ્ય સાથે છેડછાડી થાય છે. મતલબ કે જેમ કે અમે નવોદયની એક્ઝામ બાળકોને અપાવડાવી ત્યારે એ બાળકો સિટીના લેવલથી મેરિટમાં નીકળી જાય છે અને ગામડું હોય તો અમે બાળકો પાસ થાય છતાં એમને એડમિશન પણ મળતું નથી. બીજે લેવલે કે લાઇટ બિલ પણ વધારે આવે છે અને કોઈ પણ ડિજિટલ એરિયામાં જે પણ ડિજિટલ ફોર્મ ભરવા જોઈએ ત્યારે ખારાઘોડા સિટીના માધ્યમથી ગણતરી થાય છે અમારી.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.